તમારો રહ્યો ફોટો.
કોનું છે આ ખેતર?
મારું છે, બોલો ને.
શું નામ તમારું?
સુરેશભાઈ યાદવજીભાઈના વારસદાર.
હવે આ તાર ખેંચવાનો હતો
મને સાહેબ મારા નામના જે કંઈ ડોક્યુમેન્ટ હોય અહીંયા કામ કરવાના મારા નામના જે કંઈ ડોક્યુમેન્ટ હોય, જાદવજીભાઈ કુંવરજીભાઈ પટેલ, આ સર્વે નંબર
તારનું કામકાજ ચાલુ કરવાનું એમ.
હા
બરોબર, તાર ખેંચવાનું ચાલુ કરવાનું હોય, મને ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરો એટલે હું કામ કરવા દઉં.
હા, એ તો આ થાંભલો નાખ્યો ત્યારે તમને આપ્યો નથી ડોક્યુમેન્ટ?
થાંભલો અમારા નથી ને સાહેબ, એ ઓલા બીજા ના થાય.
સાહેબ, થાંભલો અમારા નથી, તમને હું સમજાવું સાહેબ, થાંભલો
થાંભલો ઓલામાં
થાંભલો આગળ નામ છે, એમના ઉપરથી તાર જ
હા, થાંભલો આગળ
ટૂંકમાં
જવાના.
ના હા,
આમનું વચ્ચે વાડી
મારો એરિયો થતું
હા, અને એમાં
વચ્ચે.
મને અત્યાર સુધી સાહેબ, અત્યાર
ઈ તમારું જે પણ જે આવશે એ તમને મળી જવાનું.
સાહેબ પછી ન ચાલે ને કોઈ પણ કામ કરતા પહેલા.
એટલે એડવાન્સ તો કોઈ કંપની નો આપે.
પણ સાહેબ, કોઈ પણ કામ કંપના કરતા પહેલા
એમને તમારું કામ ચાલુ થાય પછી એનો સર્વે થાય પછી તમ તારે તમને
તો પૈસાની ક્યાં વાત કરું સાહેબ? મારા ખેતરની અંદર કામ ચાલુ કરવા માટે તમે લેખિતમાં ઓર્ડર કંઈક લાવો કે ભાઈ પટેલ જાદવજીભાઈ કુંવરજીભાઈ ફલાણા ફલાણા સર્વે નંબરની અંદર કે તાર રેસા ખેંચવાના છે, એ
પૈસાની વાત ન કરતા સાહેબ. કાગળ જ દેવા દો ને અમને. પાદરો જાણ કર્યા વગર પાદરો ગરી જવાનું.
નોટિસ આપેલી છે, નોટિસ આલેલી.
પ્રમાણે આપો. કાયદેસર સાહેબ 16(1) અને 16(2) કલમ બરોબર, ઇલેક્ટ્રિસિટી એક્ટ બરોબર 1885 અને 2003 અનુસરે એટલે આપણે કામ કરવા દેવા માટે બંધાયેલા છે.
હમ આપણે અમને નોટિસ આપેલી,
નોટિસ આપેલી છે, આપેલી છે,
આપેલી છે, નોટિસ આપેલી.
પણ સાહેબ, ઇલેક્ટ્રિસિટી એક્ટ 16A ની અંદર
નોટિસ મળી કે નહીં?
નોટિસ આપેલી છે,
સાહેબ મેં નોટિસ આપી, મેં ચોખ્ખું લખેલું હોય, 3
નોટિસ મળી કે કેટલો ટાઈમ થયો?
16/1 16 जो है કલેક્ટર સાહેબ.
દી થયા હજુ.
એ નોટિસ મળી ગઈ એટલે શું?
સાહેબ, નોટિસ ઉપર નો કામ થાય. હજુ તમે સાહેબ ખોટું સમજો છો સાહેબ.
શાની વાત?
પ્રાઇવેટ મકાન
આ કઈ આપણા તાલુકા પૂરતું નથી કામ, આ ક્યાંથી ક્યાં કામ ચાલુ હોય.
પણ સાહેબ ગમે, પણ હું ક્યાં ના પાડું હું, પણ તમે મને લેખિત આપો
તમારું જે લેખિત કે નોટિસ એ લેખિત જ કહેવાય ને યાર.
લેખિત તમને નોટિસ આપે, લેખિત જ ગણાય રહી હવે.
સાહેબ. એ નો ગણાય લેખિત, એ નો ગણાય સાહેબ.
એટલે કેવું કેવું લેખિત જોઈએ?
એનો વાંધો હોય સાહેબ, ઇલેક્ટ્રિસિટી એક્ટ 2001 તમે સમજો પહેલા.
એટલે કેવું લેખિત જોઈએ તમારે એમ કહું? કેવું લેખિત, કેવું
પણ સાહેબ ઇલેક્ટ્રિસિટી એક્ટ
એમને તમારે કેવું
લેખિત કેવું જોઈએ એમ કહો?
હું તમને કહું સાંભળો સાહેબ.
એ મારા નથી સાંભળવું તમને. હું શું કહું, લાઈન ખેંચવાની છે, તમને નોટિસ મળી કે ન મળી?
સાહેબ, પાવર ગ્રીડ કોર્પોરેશનની નોટિસ મળી મને, કોઈ સરકારી નોટિસ હજુ સુધી મળેલી નથી સાહેબ.
એટલે કેવી નોટિસ જોઈએ તમારે?
સરકારી કોઈ અધિકારીઓ મને નોટિસ આપે? ગુજરાત ગવર્મેન્ટ કલેક્ટર થ્રુ આપો મને નોટિસ
એમને તમારે જે કલેક્ટર સાહેબનો હુકમ છે એમાં તમારો સર્વે નંબર છે એમાં.
સાહેબ. મારે કોઈ તકલીફ જ નથી કામ કરવા દેવાની. મને જો હજુ સાંભળો સાહેબ, હજુ સાંભળો, કાયદેસર પણ ભારત સરકારનો પ્રોજેક્ટ હોય તો સાહેબ જો એના માટે સાહેબ ઇલેક્ટ્રિસિટી એક્ટ નહીં લાગુ પડે.
ભારત સરકારનો પ્રોજેક્ટ છે આ રહ્યો, બરોબર? અને આ તમને નોટિસ તો મળી ગઈ, તો હવે શું છે તમારો પ્રશ્ન એમ કહું? એ એક જાતની તમે પરવાનગી માટેની જ નોટિસ છે ને. હવે કામ
પણ પરવાનગી સાહેબ મને વાંધો હોય તો અમારે વાંધા રજૂ ક્યાં કરવા જવાના સાહેબ?
શું વાંધો છે પણ?
જંત્રી રેટ મને સાહેબ 42 રૂપિયા મને મળે છે જંત્રી રેટ.
હા, એમ એ તમે તમારો વાંધો તમે કયો ને, શું વાંધો છે તમારો?
જંત્રી રેટ મેન વાંધો મારો જંત્રી રેટ સાહેબ.
હા, એ કલેક્ટર સાહેબે જે નક્કી કર્યું એ પ્રમાણે તમને મળી જાય.
સાહેબ, કલેક્ટર સાહેબે હજુ મારો જંત્રી રેટ નથી કર્યો સાહેબ. થાંભલાવાળા હતા એની ડીએલવીસી બેઠી હતી સાહેબ, એનો 278 રૂપિયા રેટ કરેલો હોય.
નોટિસ
નોટિસ આપેલી છે, નોટિસ આપેલી છે. जो आप कह रहे हैं खाली समय
સાહેબ, જો તમે નોટિસ આપતા હોય સાહેબ, કાયદેસર ઇલેક્ટ્રિસિટી એક્ટ, બરોબર, 1885 પ્રમાણે જે કઈ કાર્યવાહી કરવી હોય એ કરજો, નકર હું ફોજદારી ગુનો કોર્ટમાં કરી પછી મને ન કહેતા એ.
કઈ વાંધો નહીં.
બરોબર.
તમારે જે કરવાનું હોય તમે કરો, કામ ચાલુ કરવાનું.
ના, કામ ચાલુ સાહેબ એમનામ નહીં થાય. કાયદેસર મને ગવર્મેન્ટ તરફથી નોટિસ મળે પછી તમને હું આપીશ કરવા, બરોબર? હજુ મને ગવર્મેન્ટ તરફથી કોઈ નોટિસ ન મળી હોય.
એમનું નામ લખી લો.
હા, નામ લખી લો. તમે મને અત્યારે લઈ ગયો સાહેબ. કામ નોટિસ ન મળી હોય, તમે કામ રૂકાવટ નહીં મારી ઉપર કોઈ
નોટિસ આપેલી છે.
આપેલી છે.
બસ.
નોટિસ આપેલી.
તમે મારી ઉપર કામ રૂકાવટનું સાહેબ કોઈ પણ કાર્યવાહી ન કરી શકો એ. બરોબર? કાંઈ વાંધો નહીં, કરો, હું બેઠો, હું જ તમને દેખાડું. હાલો, મને આપો એટલે હું મારા પેલા વકીલને આપીશ. મને એક આપો, એક તમે લખી નહીં, બરોબર?
તાલુકા પોલીસ સ્ટેશન.
અને પોલીસ સ્ટેશનમાં મેં મેલ કરેલો હોય સાહેબ, ખોટી રીતે પ્રોટેક્શન આપે એનું.
કાંઈ વાંધો નહીં.
હા, બસ કરો તમે તાર મારી ઉપર કાર્યવાહી કરો, પછી હું જોઉં હોય. વિડીયો ચાલુ રાખજો. આપણા પડાની અંદર એ દરેક સરકારને મારી ખાસ એક જ અરજ છે કે પાવર ગ્રીડ કોર્પોરેશન સત્તાનો દુરુપયોગ કરી અને કાયદેસર આ મામલતદાર સાહેબ સત્તાનો દુરુપયોગ કરે છે. હજુ સુધી મને કામ કરવા માટે અહીંયા કામ કરવું એવું સરકારે કોઈ પણ પ્રકારનું આપેલું નથી અને કામ રૂકાવટ માટેની મારી.